નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે 18 નવેમ્બર જયપુર સિટીનો સ્થાપના દિવસ. પિંક સિટી તરીકે જાણીતું એવું જયપુરની સ્થાપના 18 નવેમ્બર 1727માં મહારાજા જયસિંહ બીજા દ્વારા થઈ હતી. મહારાજા જયસિંહ બીજાનું નિવાસસ્થાન નાહરગઢનો કિલ્લો હતો. અહીં જંતર મંતર વેધશાળાની સ્થાપના જયસિંહ બીજા દ્વારા કરાવવામાં આવી હતી, જેને વર્ષ 2010માં યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પ્રાપ્ત થયેલો છે. જયપુરમાં હવા મહેલ પણ આવેલો છે. આ હવા મહેલ સ્થાપત્ય કલાનો એક ઉત્કૃષ્ટ નમૂનો છે. હવાઈ મહેલનું નિર્માણ ઈસવીસન 1799માં સવાઈ પ્રતાપસિંહ દ્વારા કરાવવામાં આવ્યું હતું. જયપુરમાં દર વર્ષે સાહિત્ય મહોત્સવનું પણ આયોજન થાય છે. જયપુર રાજસ્થાન રાજ્યનું પાટનગર છે. આ ઉપરાંત જયપુર શહેરને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં પણ સમાવેશ કરવામાં આવ્યો છે. જયપુર વસ્તીની દ્રષ્ટિએ ભારતનું 10મા ક્રમનું સૌથી મોટું શહેર છે. ત્યારબાદ વાત કરીએ લેખક જયંતી દલાલ. તેમનું પૂરું નામ જયંતી ઘેલાભાઈ દલાલ. જયંતી દલાલનો જન્મ 18 નવેમ્બર 1909 અમદાવાદ ખાતે થયો હતો. તેમના ઉપનામની વાત કરીએ તો અનિલ ભટ્ટ, ધરમદાસ ફરદી, નિર્વાસિત, બંદા અને મનચંગા જેવા ઉપનામોથી તેમણે પુસ્તકો લખ્યા છે. તેમણે વર્ષ 1934માં બિખરે મોતી ફિલ્મનું દિગ્દર્શન કરેલું છે. 1956માં મહાગુજરાત આંદોલનમાં સક્રિય મહાગુજરાત જનતા પરિષદના તેઓ મંત્રી રહી ચૂક્યા છે. 1957માં મુંબઈમાં ધારાસભ્ય તરીકે તેઓ ચૂંટાઈ આવ્યા હતા. મહાગુજરાત આંદોલન વખતે નવગુજરાત દૈનિક તેઓ ચલાવતા હતા. ટોલ્સ્ટોયની વોર એન્ડ પીસનું તેમણે ગુજરાતીની અંદર અનુવાદ કરેલું છે અને તે પુસ્તકનું નામ છે યુદ્ધ અને શાંતિ. એક્ઝામમાં પ્રશ્ન પૂછાયેલો છે. ત્યારબાદ વાત કરીએ તો નવલકથા, તો પાદરના તીરથ, ધીમું અને વિભા તેમની નવલકથાઓ છે. નિબંધમાં શહેરની શેરી અને વીણાવેલી તેમના દ્વારા લખાયેલા નિબંધો છે. નાટકમાં ઝબુકિયા, જવનિકા, અવતરણ, પ્રવેશ, સોયનું નાકું અને માની દીકરી આ એમના નાટકો છે. ટૂંકી વાર્તામાં કથરોટમાં ગંગા, જૂજવા, મુકમ કરોતી, ઉતરા, અડકે પડખે આ એમની ટૂંકી વાર્તાઓ છે. ધોરણ 9ની અંદર જયંતી દલાલ દ્વારા લખાયેલી વાર્તામાંથી એક નાનો એવો અંશ પારખું નામનો પાઠ લેવામાં આવેલો છે.
ત્યારબાદ વાત કરીએ તો સ્વાતંત્ર્ય સેનાની બટુકેશ્વર દત્ત, 1910થી 1965 સુધીનો તેમનો જીવનકાળ છે. 18/11/1910ના રોજ બંગાળમાં જન્મેલા બટુકેશ્વર દત્ત સોશિયાલિસ્ટ ક્રાંતિકારી અને સ્વાતંત્ર્ય સેનાની હતા. પીપીએન હાઈસ્કૂલમાંથી ગ્રેજ્યુએટ થયેલા તેઓ અભ્યાસ દરમિયાન ચંદ્રશેખર આઝાદ અને ભગતસિંહ જેવા ક્રાંતિકારીઓ સાથે ગાઢ રીતે જોડાયેલા હતા. તેઓ હિન્દુસ્તાન સોશિયલિસ્ટ રિપબ્લિક એસોસિએશનના સભ્ય હતા. ત્યારે 1924માં તે બંને પાસેથી બોમ્બ બનાવવાનું શીખ્યા હતા. પોલીસને અમર્યાદિત સત્તા આપતો અને ભારતના વેપારને રૂંધતો કાયદો બ્રિટિશ સરકારે 1915માં લાવવાની હતી. એના વિરોધમાં આંતરરાષ્ટ્રીય સમુદાયનું ધ્યાન દોરવા તેમણે અને ભગતસિંહે 18/4/1929ના રોજ ધારાસભામાં બોમ્બ ફેંક્યો હતો. આ બોમ્બ ધડાકાનો ઈરાદો હિંસાનો નહીં, પરંતુ લોકોનું ધ્યાન દોરવા માટેનો હતો. એથી ઇન્કલાબ જિંદાબાદ બોલીને બંને ક્રાંતિકારીઓ પોતાને પોલીસને હવાલે કરી દીધા હતા. લાહોર જેલમાં કેદીઓ પ્રત્યે થતા અમાનવીય વર્તાવ બદલ તેઓને 56 દિવસ ભૂખ હડતાલ તેઓએ કરી હતી. કાળા પાણીની સજા પામેલા તેઓને બીમારીના કારણે વહેલા તેઓ ત્યાંથી છૂટ્યા અને ત્યારબાદ હિન્દ છોડો ચળવળમાં તેઓએ ભાગ લીધો હતો. ભારત દેશ સ્વતંત્ર થયો ત્યારબાદ અવગણાયેલા તેઓની ગરીબી અને લાચારીમાં તેમને ટીબીના રોગથી 20/7/1965ના રોજ તેમનું અવસાન દિલ્હી ખાતે થયું હતું. ફરી મળીશું નવા દિન વિશેષ સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.